નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં જામનગરમાં પીએમજેવાય કૌભાંડનો પર્દાફાશ. આના વિશે વિગતથી જાણીએ તો જામનગરની ઓસવાળ આયુષ હોસ્પિટલમાં પીએમજેવાય યોજના હેઠળ મોટું કૌભાંડ સામે આવ્યું છે. તપાસમાં ખુલ્યું છે કે આશરે પાંત્રીસ દર્દીઓને જરૂર ન હોવા છતાં સ્ટેન્ટ્સ મૂકવામાં આવ્યા હતા અને હોસ્પિટલે સરકાર પાસેથી બેતાલીસ લાખ રૂપિયા મંજૂર કરાવી લીધા હતા. આ ગુનાથી આરોગ્ય વિભાગે હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગને યોજનામાંથી સસ્પેન્ડ કરી દીધો છે. હોસ્પિટલને રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનો દંડ ફટકારીને ડોક્ટર શ્રીપાદ ભીવસ્કરને સસ્પેન્ડ કર્યા છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં સોનાના ભાવની ચોંકાવનારી ભવિષ્યવાણી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ એટલે કે ડબલ્યુજીસીના તાજેતરના અહેવાલ મુજબ આગામી વર્ષોમાં સોનાના ભાવમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. એક અંદાજ મુજબ બે હજાર છવ્વીસ સુધી ભાવ વર્તમાન સ્તર કરતાં પંદરથી ત્રીસ ટકા વધી શકે છે. રોકાણ તરીકે સોનાની વધતી માંગ, ખાસ કરીને ઈટીએફએસ મારફતે આ વૃદ્ધિનું મુખ્ય કારણ ગણાય છે. બે હજાર પચીસ સુધીમાં સોનાના ભાવમાં લગભગ ત્રેપન ટકાનો ઉછાળો નોંધાયો છે, જેને કારણે રોકાણકારોનું ધ્યાન ફરી સોનાની તરફ ખેંચાયું છે. એના પછીના બીજા અગત્યના સમાચારમાં રશિયનો માટે ભારતના મફત વિઝા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ જાહેરાત કરી છે કે ભારત રશિયન પ્રવાસીઓ માટે ઈ વિઝા સુવિધાઓ પ્રદાન કરશે. રશિયન નાગરિકોને ત્રીસ દિવસ માટેના આ વિઝા સંપૂર્ણપણે ફ્રી રહેશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે વિઝા પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થશે, જેનાથી ભારતની મુસાફરી કરવી વધુ સરળ બનશે. ટૂંક સમયમાં જ ઈ ટુરિસ્ટ વિઝા અને ગ્રુપ ટુરિસ્ટ વિઝા સેવાઓ પણ લાગુ કરવામાં આવશે, જેનાથી બંને દેશો વચ્ચે પ્રવાસન વધશે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત, નલિયામાં પારો ગગડ્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો હવામાન વિભાગ મુજબ ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ ચાલુ રહેશે. રાજ્યમાં ફૂંકાતા ઉત્તર પૂર્વીય પવનોને કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઠંડી વધવાની શક્યતા છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં બાર ડિગ્રી નોંધાયું હતું. ભારતીય હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં ઠંડીનું મોજું વધુ તીવ્ર બનશે અને સાતમી ડિસેમ્બર બે હજાર પચીસ પછી રાજ્યમાં ભારે ઠંડીનો અનુભવ થવાની ધારણા છે. એના પછીના વધુ એક અગત્યના સમાચારમાં બ્રિટનમાં ભારતીયો પર સંકટ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો બ્રિટનમાં ગેરકાયદે વસતા ભારતીયો પર સંકટ વધ્યું છે. યુકે હોમ ઓફિસ દ્વારા ઓપરેશન ઇક્વેલાઇઝ હેઠળ કાર્યવાહી કરતા એકસો એકોતેર ડિલિવરી રાઇડર્સની ધરપકડ કરી છે, જેમાં કેટલાક ભારતીયો પણ છે. જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં પચાસ હજાર લોકોને ડિપોર્ટ કરાયા છે. નવા કાયદા મુજબ ગેરકાયદે કર્મચારી રાખનાર માલિકને પાંચ વર્ષની જેલ અને સાઠ હજાર પાઉન્ડ સુધીનો દંડ થઈ શકે છે. સરકારે ચેતવણી આપી છે કે ગેરકાયદે કામ કરતા લોકોને દેશ છોડવો પડશે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ઇન્ડિગો સંકટ વચ્ચે રેલવેનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પૂર્વ મધ્ય રેલવે દ્વારા ઇન્ડિગો ફ્લાઇટ કટોકટી વચ્ચે મુસાફરોની સુવિધા માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભીડને પહોંચી વળવા માટે રેલવે સ્પેશિયલ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરી છે. મળતી માહિતી અનુસાર પટનાથી આનંદ વિહાર રૂટ પર બે ખાસ ટ્રેનો દોડશે. તે જ રીતે દરભંગાથી આનંદ વિહાર અને પુણે રૂટ પર પણ વધારાની ટ્રેનો શરૂ કરવામાં આવી છે, જેથી મુસાફરોને પ્રવાસમાં સરળતા રહે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ભારત અને પાકિસ્તાન યુદ્ધ પર ટ્રમ્પનો દાવો. આના વિશે વિગતથી જાણીએ તો વોશિંગ્ટનમાં યોજાયેલા ફિફા વર્લ્ડ કપ ડ્રો દરમિયાન યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ પર મોટું નિવેદન આપ્યું હતું. ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો કે અમેરિકાએ આ બે દેશો વચ્ચે યુદ્ધ શરૂ થાય તે પહેલા જ તેને અટકાવી દીધું હતું. ટ્રમ્પે વધુમાં કહ્યું કે કોંગોમાં દસ મિલિયન લોકોના મૃત્યુ થયેલ, પણ અમેરિકાના હસ્તક્ષેપ અને પ્રયાસોથી વિશ્વભરમાં લાખો લોકોના જીવ બચાવવામાં સફળતા મળી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં સોનિયા ગાંધી વિરુદ્ધ કોર્ટમાં કેસ. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હીની રાઉસ એવન્યુ કોર્ટમાં સોનિયા ગાંધી વિરુદ્ધ મતદાર યાદીમાં ગેરરીતિ અંગેનો કેસ દાખલ કરાયો છે. અરજદાર વિકાસ ત્રિપાઠીએ દાવો કર્યો છે કે સોનિયા ગાંધીએ એપ્રિલ ઓગણીસો ત્યાસીમાં ભારતીય નાગરિકતા મેળવી હતી, તો પછી ઓગણીસો એંસીની યાદીમાં તેમનું નામ કઈ રીતે આવ્યું? તેમણે શંકા વ્યક્ત કરી છે કે નકલી દસ્તાવેજોનો ઉપયોગ તો નથી કર્યો ને? જોકે સપ્ટેમ્બર મહિનામાં ન્યાયાધીશ સોરાસીએ સ્પષ્ટ કર્યું કે કોર્ટ આવી તપાસ ના કરી શકે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વિશ્વ વિખ્યાત આર્કિટેક્ટ ફ્રેન્ક ગેહરીનું નિધન. આના વિશે વિગતથી જાણીએ તો વિશ્વના પ્રખ્યાત આર્કિટેક્ટ ફ્રેન્ક ગેહરીનું છન્નું વર્ષની વયે અવસાન થયું છે. તેઓ તેમની અનોખી અને કલ્પનાશીલ ડિઝાઇન માટે જાણીતા હતા. લોસ એન્જલસમાં આવેલો વોલ્ટ ડિઝની કોન્સર્ટ હોલ અને સ્પેનના બિલબાઓમાં આવેલું ગુગેનહેમ મ્યુઝિયમ તેમની શ્રેષ્ઠ કૃતિઓ ગણાય છે. આ ઉપરાંત તેમણે બર્લિનમાં ડિઝર્ટ બેંક અને માર્ક ઝુકરબર્ગની ખાસ વિનંતીથી ફેસબુકના કેલિફોર્નિયામાં આવેલું હેડક્વાર્ટરની પણ ડિઝાઇન તૈયાર કરી હતી. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં પરીક્ષા પે ચર્ચા જાન્યુઆરી મહિનામાં યોજાશે. આના વિશે વિગતથી જાણીએ તો પરીક્ષા પે ચર્ચા બે હજાર છવ્વીસની નવમી આવૃત્તિ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં યોજાશે, જેમાં વડાપ્રધાન મોદી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે પરીક્ષા તણાવ પર વાતચીત કરશે. ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી અગિયારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ પર ઓનલાઈન એમસીક્યુ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં આસિમ મુનીરને આજીવન યુનિફોર્મ અને ધરપકડમાંથી મુક્તિ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાકિસ્તાનના પ્રમુખ આસિફ અલી ઝરદારીએ ફિલ્ડ માર્શલ આસિમ મુનીરને દેશના પ્રથમ ચીફ ઓફ ડિફેન્સ ફોર્સેસ એટલે કે સીડીએફ તરીકે નિયુક્ત કરવાની સત્તાવાર મંજૂરી આપી દીધી છે. તેમને પાંચ વર્ષનો કાર્યકાળ મળ્યો છે. મહત્વની વાત એ છે કે નવા કાયદા મુજબ મુનીર હવે આજીવન યુનિફોર્મમાં રહેશે અને ધરપકડથી સંપૂર્ણ મુક્તિ મેળવશે, જેની ઇમરાન ખાનના પક્ષે ટીકા કરી છે.
એના પછીના બીજા મહત્વના સમાચારમાં કરોડો એરટેલ વપરાશકર્તાને ઝટકો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો એરટેલે ફરી એકવાર લાખો મોબાઈલ વપરાશકર્તાને ફટકો આપ્યો છે. દેશની બીજી સૌથી મોટી ટેલિકોમ કંપનીએ રૂપિયા બસોથી ઓછી કિંમતના બે પ્લાન બંધ કરી દીધા છે. હવે વપરાશકર્તાઓએ આ પ્લાનનો લાભ મેળવવા માટે વધુ ખર્ચ કરવો પડશે. આનાથી એરટેલ તેના પ્લાનને વધુ મોંઘા બનાવવાનો ઈરાદાનો સંકેત આપે છે. ભૂતકાળમાં આવા અનેક અહેવાલો સામે આવ્યા છે, જેમાં કંપનીએ એઆરપીયુ એટલે કે એવરેજ રેવન્યુ પર યુઝર વધારવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રશિયન હવે નિફ્ટી ફિફ્ટીમાં કરશે રોકાણ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રશિયાની સૌથી મોટી બેંક સ્બર બેંકે જાહેરાત કરી છે કે હવે રશિયન રિટેલ રોકાણકારો ભારતીય શેર બજારના નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સમાં રોકાણ કરી શકશે. યુક્રેન યુદ્ધ બાદ પશ્ચિમી પ્રતિબંધોને કારણે જમા થયેલા ભંડોળનો ઉપયોગ કરવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્બર બેંક ભારતથી રશિયાની નિકાસના પાસઠથી સિત્તેર ટકા સંભાળે છે. બેંકને ભારતમાં ગોલ્ડ નિકાસનું લાયસન્સ મળ્યું છે અને તેઓ નવી દિલ્હીમાં મોટી ઓફિસ ખોલશે અને બીજી દસ બ્રાન્ચ પણ ખોલશે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં નશામુક્ત ગુજરાત અભિયાન માટે કોંગ્રેસે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસે દારૂ અને ડ્રગ્સની બદી વિરુદ્ધ નશામુક્ત ગુજરાત અભિયાન શરૂ કર્યું છે. પાર્ટીનો આરોપ છે કે સરકાર અને પોલીસ આ મુદ્દે કડક કાર્યવાહી કરતી નથી. અભિયાન અંતર્ગત હેલ્પલાઇન નંબર નવ્વાણું શૂન્ય નેવું નેવ્યાસી ત્રણ પાસઠ જાહેર કરાયો છે, જ્યાં મિસ્ડ કોલથી સમર્થન અને વોટ્સએપ પર ફરિયાદ કરી શકાય છે. માહિતી ગુપ્ત રાખવામાં આવશે. આગામી દિવસોમાં મહિલા કોંગ્રેસ દારૂના અડ્ડા પર રેડ કરશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખેલકૂદ મહોત્સવ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દસથી બારમી ડિસેમ્બર દરમિયાન ચોપનમો વાર્ષિક ખેલકૂદ મહોત્સવ યોજાશે. કુલપતિના હસ્તે ઉદ્ઘાટન થશે. છવ્વીસ ઇવેન્ટમાં રાજકોટ, મોરબી, જામનગર, અમરેલી અને સુરેન્દ્રનગર જિલ્લાના ચારસોથી વધુ ખેલાડીઓ ભાગ લેશે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનારને ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ સ્થળ પર જ એનાયત કરવામાં આવશે. ક્વોલિફાય થનારા ખેલાડીઓ મેંગ્લોરમાં યોજાનારી ઓલ ઇન્ડિયા સ્પર્ધામાં યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે. એના પછીના બીજા અગત્યના સમાચારમાં સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્યમાં યુરિયા ખાતરની અછતનો મુદ્દો ઉઠાવ્યો. આના વિશે વિગતથી જાણીએ તો કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે સંસદમાં ખાતર અછતનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું કે ગુજરાતમાં ખેડૂતો આખી રાત લાઇનમાં ઊભા રહેશે છતાં બે થી ત્રણ થેલી જ મળે છે અને કાળાબજારી ચાલે છે. રવિ વાવેતરને ભારે અસર પડી રહી છે. આ મુદ્દે રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ કહ્યું હતું કે ખાતરની અછત અમારા ધ્યાને આવી છે. સરકાર દ્વારા આ મુદ્દાનો ઉકેલ આવે અને ખેડૂતોને ઝડપથી ખાતર મળે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઇન્ડિગોની અંધાધૂંધીની ઉચ્ચ સ્તરે તપાસ કરવામાં આવશે. આના વિશે વિગતથી જાણીએ તો ઇન્ડિગોના મોટા પાયે ફ્લાઇટ રદ થવાથી સર્જાયેલી અંધાધૂંધી વચ્ચે કેન્દ્ર સરકારે આ વિક્ષેપની ઉચ્ચ સ્તરે તપાસનો આદેશ આપ્યો છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઇન્ડિગોએ નવેમ્બરમાં એક હજાર બસોથી વધુ ફ્લાઇટ્સ અને ડિસેમ્બર મહિનાના છેલ્લા ત્રણ દિવસમાં એક હજાર સાતસોથી વધુ ફ્લાઇટ્સ રદ કરી હતી.
એના પછીના બીજા મહત્વના સમાચારમાં પાકિસ્તાને ઇમરાન ખાનને પાગલ જાહેર કર્યા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાકિસ્તાની સેનાએ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને માનસિક રીતે બીમાર જાહેર કર્યા છે. સેનાના પ્રવક્તા લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરીએ એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે ઇમરાન ખાન દુશ્મનની ભાષા બોલી રહ્યા છે, શેખ મુજીબુર રહેમાનનું નામ લઈ રહ્યા છે અને ઓગણીસો એકોતેરના ભાગલા જેવો રાજદ્રોહ ફેલાવી રહ્યા છે. જેલમાંથી સેના વિરોધી ઉશ્કેરણીજનક નિવેદનો હવે રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરો છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં મોંઘાદાટ પેટ્રોલથી મળશે છુટકારો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર પચીસમાં રજૂ થયેલી સોલાર ઇલેક્ટ્રિક કાર ઇવાએ ઓછા ખર્ચે પર્યાવરણ મૈત્રી પરિવહનની નવી દિશા બતાવી છે. દેશની આ પ્રથમ સોલાર કારની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ લાખથી રૂપિયા છ લાખ વચ્ચે રાખી છે. આ કાર નવ કિલોવોટ, બાર કિલોવોટ અને અઢાર કિલોવોટ બેટરી વિકલ્પોમાં આવશે. બુકિંગ માત્ર રૂપિયા પાંચ હજારથી શરૂ થશે. બે હજાર છવ્વીસથી ડિલિવરી શરૂ થવાની છે. આ કાર સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ, ઝડપી પિકઅપ અને સોલર રૂફ દ્વારા ત્રણ હજાર કિલોમીટર સુધીની ચાર્જિંગ તેની વિશેષતા દર્શાવે છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં કેનેડાનો નવો પીઆર એટલે કે પરમેનન્ટ રેસિડેન્સીનો પ્લાન, ભારતીયો માટે સરળતા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો કેનેડા સરકારે બે હજાર છવ્વીસમાં સ્થાયી નિવાસી એટલે કે પીઆર માટે અનેક નવા રસ્તા શરૂ કરવાની જાહેરાત કરી છે, જે ખાસ કરીને ભારતીયો અને અમેરિકામાં એચ વન બી વિઝા પર ફસાયેલા પ્રોફેશનલ્સ માટે રાહતરૂપ છે. નવા ટીઆર ટુ પીઆર પ્લાન હેઠળ બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસમાં તેત્રીસ હજાર કામચલાઉ વર્ક પરમિટ ધારકોને પીઆર આપવામાં આવશે. વધુમાં Canada H one B visa ધારકોને ઝડપી પીઆરનો રસ્તો આપશે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ભાજપના શાસનમાં ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું છે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે ત્રણ દાયકાના શાસનથી રાજ્યની જનતા ત્રસ્ત છે. સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા અને ઉત્તર ગુજરાતમાં જન આક્રોશ યાત્રા દરમિયાન લોકોના પ્રશ્નો સાંભળ્યા. ડ્રગ્સના વ્યાપ પર ચિંતા વ્યક્ત કરતા અમિત ચાવડાએ જણાવ્યું કે અદાણી પોર્ટ પર કરોડોનું ડ્રગ્સ આવે છે, ફાર્મા કંપનીઓની આડમાં ઉત્પાદન થાય છે અને ચાની લારીઓ પર પણ મળે છે. ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ, ટ્રેડિંગ અને રિટેલિંગ હબ બન્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ખાતર માટે ખેડૂતોની અડધો કિલોમીટર લાંબી લાઈન. આના વિશે વિગતથી જાણીએ તો પોશીના વિસ્તારમાં રવિ સિઝનના પાકને બચાવવા ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે. છેલ્લા પંદર દિવસથી ખાતરની અછત હોવાથી ખેડૂતો પરેશાન છે. ગુરુવારે સેવા સહકારી મંડળી પર ખાતર લેવા સવારે પાંચ વાગ્યાથી ખેડૂતો ભેગા થતા અડધા કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. ભીડને કારણે સર્જાયેલી અફરાતફરીને કાબૂમાં લેવા પોલીસની મદદ લેવી પડી હતી. ખેડૂતોએ તાત્કાલિક ખાતરનો પુરવઠો પૂરો પાડવા માંગ કરી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં આમ આદમી પાર્ટી સાતમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમરેલીમાં કિસાન મહાપંચાયત યોજશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટી સાતમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમરેલીના સિટીઝન પાર્ક ખાતે બપોરે ત્રણ વાગે કિસાન મહાપંચાયત યોજશે. ખેડૂતોના ન્યાય અને અધિકાર માટેના આ કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા, સાગર રબારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં ખેડૂત મુદ્દે મહાપંચાયતો યોજી રહેશે. અમરેલી પછીની આ શ્રેણીનો ભાગ છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગૂગલ પર આ વર્ષે સૌથી વધુ શું સર્ચ થયું? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગૂગલે આ વર્ષના સૌથી વધુ સર્ચ થયેલા વિષયોની યાદી જાહેર કરી, જેમાં ક્રિકેટનો ક્રેઝ સ્પષ્ટ જોવા મળ્યો છે, જેમાં આઈપીએલ ટોચના સ્થાને રહ્યું છે. આ ઉપરાંત ટેકનોલોજી ક્ષેત્રે ગૂગલ જેમિનાઈ અને ગ્રોક જેવા એઆઈ ટૂલ્સ પણ ટ્રેન્ડિંગમાં રહ્યા હતા. રમતગમતમાં Asia Cup, I C C Champions Trophy અને વુમેન્સ વર્લ્ડ કપ લોકોની પસંદ રહ્યા છે. આ સાથે મહાકુંભ અને ધર્મેન્દ્ર પણ ટોપ સર્ચ લિસ્ટમાં સામેલ થયા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બાબરી મસ્જિદનો શિલાન્યાસ થઈ ગયો. આના વિશે વિગતથી જાણીએ તો પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદના બેલડાંગામાં છઠ્ઠી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ટીએમસીના હાંકી કાઢેલા ધારાસભ્ય હુમાયુ કબીરે બાબરી મસ્જિદનો શિલાન્યાસ કર્યો છે. નવી બાબરી મસ્જિદનો શિલાન્યાસ સમારોહ એકસો પચાસ ફૂટ લાંબા અને એંસી ફૂટ પહોળા ભવ્ય સ્ટેજ, હજારો લોકોની ભીડ અને કુરાનમાંથી પાઠ વચ્ચે યોજાયો હતો. સમર્થકો અલ્લાહુ અકબરના નારા લગાવતા ઈંટો લઈને પહોંચ્યા. સ્ટેજ પરથી બાબરી મસ્જિદ જિંદાબાદના નારા પણ લાગ્યા હતા. એના પછીના બીજા મહત્વના સમાચારમાં રાજ્યમાં પ્રથમ જનરેશન ઝેડ પોસ્ટ ઓફિસ શરૂ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો યુવા પેઢી જનરેશન ઝેડ સાથે જોડાવા માટે ભારતીય ડાક વિભાગે આઈઆઈટી ગાંધીનગર ખાતે ગુજરાતની પ્રથમ જનરેશન ઝેડ થીમ આધારિત પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું છે, જેમાં વાઈફાઈ, કાફેટેરિયા, મિની લાઇબ્રેરી અને ક્યુઆર આધારિત ડિજિટલ પેમેન્ટ જેવી આધુનિક સુવિધાઓ છે. આ પહેલ હેઠળ પંદરમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં છેતાલીસ શૈક્ષણિક સંસ્થાઓની પોસ્ટ ઓફિસનું નવીનીકરણ કરવામાં આવશે. વિદ્યાર્થીઓના સશક્તિકરણ અને જનસેવાના આધુનિકીકરણનું આ એક ઉત્કૃષ્ટ પ્રતીક છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બોર્ડની પરીક્ષાની તારીખમાં મોટો ફેરફાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ધૂળેટીની જાહેર રજામાં પરીક્ષાનું આયોજન કરવાની ભૂલ સામે આવતા બોર્ડે ભૂલ સ્વીકારી છે. ધોરણ દસની સામાજિક વિજ્ઞાનની પરીક્ષા હવે ચાર માર્ચને બદલે અઢારમી માર્ચના રોજ લેવામાં આવશે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની ચાર માર્ચની કેટલીક પરીક્ષાઓની તારીખ પણ બદલીને સોળમી માર્ચ અને અઢારમી માર્ચ કરવામાં આવી છે. એના પછીના મહત્વના સમાચારમાં ગોપાલ ઇટાલિયાને જૂતું મારનાર કોણ હતું? આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાંચમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જામનગરમાં આમ આદમી પાર્ટીની સભા દરમિયાન નેતા ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાની ઘટના બની હતી. જામનગરના વોર્ડ નંબર બારના કોર્પોરેટર જેનમ ખારીફે દાવો કર્યો છે કે જૂતું ફેંકનાર વ્યક્તિ મૂળ કોંગ્રેસનો કાર્યકર છે. કોર્પોરેટરના જણાવ્યા અનુસાર તે વ્યક્તિએ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાવાના કારણે શરમજનક હરકત કરી હતી. તેમણે આ વ્યક્તિ સાથે અગાઉ વિવિધ આંદોલનોમાં કામ કર્યું હોવાનું પણ જણાવ્યું હતું. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમદાવાદથી દિલ્હી વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડશે. આના વિશે વિગતથી જાણીએ તો ઇન્ડિગોની ફ્લાઇટ કેન્સલેશનથી હજારો મુસાફરો અટવાતા પશ્ચિમ રેલવે આગળ આવ્યું છે. સાબરમતીથી દિલ્હી રૂટ પર મુસાફરોની માંગને ધ્યાનમાં રાખીને જીરો ચોરાણું સત્તાણું તેમજ જીરો ચોરાણું અઠ્ઠાણું સ્પેશિયલ ટ્રેન શરૂ કરી છે. આ ટ્રેન સાતમી, આઠમી, નવમી અને દસમી ડિસેમ્બરે નિર્ધારિત સમય મુજબ દોડશે અને મહેસાણા, પાલનપુર, આબુ રોડ, અજમેર, જયપુર સહિતના સ્ટેશનો પર રોકાશે. લગભગ નવસો પચીસ કિલોમીટરનું અંતર આવરી પંદરથી સોળ કલાકમાં મુસાફરી પૂર્ણ થશે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વંદે ભારત સ્લીપર ટ્રેન આ મહિને દોડશે. આના વિશે વિગતથી જાણીએ તો ભારત દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન આ મહિનાના અંત સુધીમાં દિલ્હીથી પટના રૂટ પર દોડવાની તૈયારીમાં છે. આ નવી હાઈસ્પીડ સ્લીપર સેવા રાત્રિ મુસાફરીને વધુ આરામદાયક બનાવશે. આ ટ્રેનમાં કુલ સોળ કોચ હશે, જેમાં અગિયાર એસી થર્ડ ટાયર, ચાર એસી સેકન્ડ ટાયર અને એક એસી ફર્સ્ટ ક્લાસ કોચનો સમાવેશ થાય છે. તમામ વર્ગોને મળીને આઠસો સત્યાવીસ બર્થની સુવિધા ઉપલબ્ધ રહેશે. રેલવે આ સેવાને મહત્વનું અપગ્રેડ ગણાવી રહ્યું છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં પાકિસ્તાન માટે પુતિનનો આડકતરો સંદેશ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો બે દિવસની ભારત યાત્રા બાદ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સ્વદેશ પરત ફર્યા. તેમણે પાકિસ્તાનને આડકતરો સંદેશ આપતા તાલિબાન સરકારને આતંકવાદનો દુશ્મન ગણાવી હતી. પુતિને કહ્યું કે તાલિબાન અફીણનું ઉત્પાદન ખતમ કરવા માટે મોટું કામ કરી રહ્યા છે. આ કારણે જ રશિયાએ તેમને માન્યતા આપી છે. આ મુલાકાત દરમિયાન તેમણે ભારતમાં આરટી ઇન્ડિયાનું પણ શુભારંભ કર્યું અને બંને દેશો વચ્ચેના કરારો પર ભાર મૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઇન્ડિગો સંકટ દસથી પંદરમી ડિસેમ્બર સુધીમાં સ્થિતિ સામાન્ય થશે. આના વિશે વિગતથી જાણીએ તો ઇન્ડિગોના સીઈઓ પીટર એલ્બર્સે વિડીયો મેસેજ જારી કરીને સ્વીકાર્યું કે કંપની ગંભીર ઓપરેશનલ પડકારોનો સામનો કરી રહી છે અને નેટવર્કને સામાન્ય કરવા રિબૂટ કરી રહ્યું છે. તેમણે રદ થયેલી ફ્લાઇટના મુસાફરોને એરપોર્ટ પર ન આવવા વિનંતી કરી છે. એલ્બર્સે આશા વ્યક્ત કરી કે દસથી પંદરમી ડિસેમ્બરની વચ્ચે કંપનીની સામાન્ય કામગીરી શરૂ થશે. મુસાફરો એરપોર્ટ પર આવતા પહેલા તેમની ફ્લાઇટ્સનું સ્ટેટસ અચૂક ચેક કરે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં વધારાના ભાડા પર કેન્દ્રનો સખત સ્ટેન્ડ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મુસાફરો દ્વારા એરલાઇન્સ વધારે ભાડું વસૂલતી હોવાની ફરિયાદો બાદ કેન્દ્રીય ઉડ્ડયન મંત્રાલયે તમામ એરલાઇન્સને કડક નિર્દેશ આપ્યો છે. મંત્રાલયે આદેશ કર્યો છે કે એરલાઇન્સ ભાડાની નિર્ધારિત મર્યાદાનું કડકપણે પાલન કરે. કેન્દ્ર સરકારે સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી પરિસ્થિતિ નોર્મલ ન થાય ત્યાં સુધી આ સૂચના લાગુ રહેશે અને નિયમોનું ઉલ્લંઘન કરનાર એરલાઇન્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બોર્ડના નવા ટાઈમ ટેબલથી બારમા ધોરણના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા રિવાઇઝડ ટાઈમ ટેબલ જાહેર થયા બાદ ધોરણ બાર સાયન્સના નીટ ઉમેદવારો મુશ્કેલીમાં છે, કારણ કે બાયોલોજીનું પેપર સોળમી માર્ચે પૂર્ણ થતા વિદ્યાર્થીઓને નીટની તૈયારી માટે રિવિઝનનો સમય ઘટ્યો છે. ગત વર્ષે બોર્ડની પરીક્ષા દસમી માર્ચે પૂર્ણ થઈ હતી, જ્યારે આ વર્ષે સાત દિવસ ઓછા મળશે. નીટની પરીક્ષા ચારમી મેને બદલે ત્રીજી મેના રોજ લેવાશે. વાલીઓએ બોર્ડની પરીક્ષાની તારીખો બદલવા વિનંતી કરી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં જામનગર હુમલા બાદ ગોપાલ ઇટાલિયાની ઉદારતા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો જામનગરમાં જાહેર સભા દરમિયાન થયેલા હુમલા બાદ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ મોટી ઉદારતા દર્શાવી છે. તેમણે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે હુમલાખોર સામે એફઆઈઆર નોંધાવવાનો તેમનો કોઈ ઈરાદો નથી અને તેઓ તેને દિલથી માફ કરે છે. તેમણે હુમલાખોર અને તેના પરિવાર માટે શુભકામનાઓ પાઠવી છે. ઘટનાને શાંત સ્વરે સેટલ કરવાની ગોપાલ ઇટાલિયાની આ ભૂમિકાની સોશિયલ મીડિયા પર પ્રશંસા થઈ રહી છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં જાપાનમાં મુસ્લિમોને દફનાવવા જમીન નહીં, સરકારનો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી જાણીએ તો જાપાન સરકારે મુસ્લિમોને દફનાવવા માટે વધુ જમીન આપવાનો ઇનકાર કર્યો છે. સરકારનું કહેવું છે કે મુસ્લિમોએ મૃતદેહોને તેમના મૂળ દેશોમાં લઈ જઈને દફનાવવા જોઈએ. જાપાનમાં મુસ્લિમ વસ્તી બે લાખથી બે લાખ સુધી પહોંચી ગઈ છે અને શહેરોમાં જમીનની અછત છે. જાપાનમાં બૌદ્ધ અને શિન્ટો ધર્મ પ્રભાવશાળી છે અને નવ્વાણું ટકાથી વધુ અંતિમ સંસ્કાર અગ્નિ સંસ્કાર દ્વારા થાય છે. આ નિર્ણય જાપાન દેશમાં રહેતા વિદેશી મુસ્લિમ સમુદાય અને જાપાની નાગરિકતા મેળવનારા મુસ્લિમો માટે પડકારરૂપ બન્યો છે, કારણ કે ઇસ્લામમાં મૃતદેહોને દફનાવવાનો રિવાજ છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં એક દિવસમાં વધુ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ મતદારોના નામમાં ગોટાળાનો ખુલાસો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ અંતર્ગત એક દિવસમાં વધુ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ મતદારોના નામમાં ગરબડ સામે આવી છે. મૃત્યુ પામેલા, સરનામે ગેરહાજર, સ્થળાંતર કરેલા અને રિપીટ થયેલા મતદારોનો કુલ આંકડો સાઠ પોઈન્ટ અઢાર લાખે પહોંચ્યો છે. મૃત્યુ પામેલા મતદારોની સંખ્યા સત્તર પોઈન્ટ ત્રીસ લાખ, સરનામે ગેરહાજર મતદારો સાત લાખથી વધુ, જ્યારે સ્થળાંતર કરેલા મતદારો બત્રીસ પોઈન્ટ બાવન લાખ અને રિપીટ મતદારો ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ નોંધાયા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ગુજરાતમાં ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડી, અંબાલાલ પટેલની આગાહી. આના વિશે વધુ વિગતથી વાત જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં ડિસેમ્બર મહિના દરમિયાન હાડ થીજવતી ઠંડી પડશે, જેમાં બાવીસમી ડિસેમ્બર બાદ કડકડતી ઠંડીનો અનુભવ થશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ઉત્તરાયણ દરમિયાન પણ ઠંડી સાથે પવન ફૂંકાશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે અગિયારમી ડિસેમ્બર સુધી હવામાન સૂકું રહેશે અને અમદાવાદનું તાપમાન સત્તર ડિગ્રી રહેશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પંદરથી વીસ કિલોમીટરની પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાશે.